ટીમી, મિતુન, મધુ અને ખુશીનો પાર નથી, કેટલા ખુશ છે. આમ પતંગ બતાવજો.
પપ્પા લે મો અપાવતા હું પપ્પા.
ગુડ મોર્નિંગ મિત્રો, સવારના વાગ્યા છે આઠ અને અમે નાઇન તૈયાર થઈ ગયા છે. મિત્રો, આજે છે utrayan, એટલે જો ટીમી, મિતુન, મધુન પતંગ બતાવો. જો કેટલા પતંગ લીધો છે અને હવે પતંગ લઈ અને અમે જાશું ગામમાં ચગાવવા. લગભગ બે ત્રણ કલાક ચગાવી અને બાર વાગે પાછા આપણે ઘરે આવશું. મધુ કહો રામ રામ બધા ભાઈઓને.
રામ રામ બધા ભાઈઓને.
મિતુ કહો.
તેને રામ રામ
હા, ટીમી કહો બધાને રામ રામ.
રામ રામ.
રામ રામ કે હેપી utrayan.
Happy utrayan.
તમે ક્યાં જોરા હો?
ગામમાં.
ગામમાં. શું કરશો ગામમાં જઈને?
પતંગ ચગાવશે.
પતંગ ચકાવશો.
પતંગ.
તો મિત્રો, આપણે હવે મળીશું ગામમાં. જો આપણે બાઇક તૈયાર કરી અને હવે નીકળી જાન. આજ તો ટીમી, મિતુન, મધુ અને ખુશીનો પાર નથી, કેટલા ખુશ છે. આમ પતંગ બતાવજો. અને પોતે તો જો આવું છે તારા ગામમાં, ગામમાં આવું હે?
પતંગ.
હા, જો જો મિતુ પતંગ સગાવેરા, ટીમીન બે જાયરા પતંગ સગાવ.
પપ્પા લે મો અપાવતા હું પપ્પા.
બધા ખાઈ ખાઈને ઘરેથી વળી પાછા આવી ગયા પતંગ સગાવવા. હવે બીજો ટ્રાય, બાર વાગે સુધી પતંગ ચડાવશે અને પછી જશે આપણે દડા રમવા. સારું સડાવે એના કરતા તો ફાડીને નાસી હાલે છે બધા. મિત્રો, વાગી ગયા છે સાડા બાર ને હવે બધા આપણે પતંગ ચગાવી અને હવે જરા છે ખેતરે, એટલે હવે મળશું આપણે ખેતરે. હવે કદાચ cricket રમવા જવાનું થશે તો આપણે cricket રમવા જશે. જો ટીમી છે, ટીમી બોલો.
અમાર દાદા બેઠી.
દડે રમવા જાવ મિતુ અને સાહિલ.
દાદા મારા.
હવે જાશે આપણે સીધા ઘરે. આપણે ગમે છે પતંગ ચગાવીને ઘરે આવી જશે. થોડાક જ પતંગ. મિતુ કેટલા રાખ્યા?
હાથ.
હાથ જેવા વીસ લે પચી લઈને ગયા હતા, હાથ રાખ્યો. હા, જો ઘરે મસ્ત કચરા પોતું કરી નાખ્યું છે. હવે ખાવાનું બનાવ્યું કે ને? હવે આપણે ખાઈ લઈશું ને વળી પાછા જશે cricket રમવા. તો વિડીયોમાં છેલ્લા સુધી બની રહેશે. વિડીયો પસંદ આવે લાઈક કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. ફોન આવ્યો કે રમવા આવી ગયો એટલે આપણે આવી ગયા છે રમવા. અત્યારે રમવા માટે ખેતરો ખાલી ના હોય એટલે એવું એવું ખેતર ક્યાંક ગોતવું પડે કે જ્યાં કંઈ વાવલ ના હોય. જેમ કે શિયાળાની ઋતુમાં લગભગ બધા કોઈ ખેતર ખાલી ના હોય. તો આપણે આવી ગયા છે અહીંયા. બધા જો ગ્રાઉન્ડમાં રમેલા છે. અહીંયા
ગ્રાઉન્ડ છોટા નહીં ये શિક્ષા.
ખેલાડીઓની કોઈ કમી નથી. તમે જુઓ, ત્રણ ટીમો પડે એટલા છે એમાં પાંત્રીસ જણા છે અહીંયા રમનારા. અને મેદાન હાવ ટૂંકું છે, તમે જુઓ, ખાલી આ સ્ટેટ જ રમવાનું છે આજે.
મિત્રો, બે દનની પીચ બદલી છે અને વળી બધા અહીંયા ચાલુ હતું, અહીંયાથી ટોસ ઉલડ્યો છે અને વળી પાછો પ્રોગ્રામ આખો ચેન્જ થઈ ગયો. આખી ટુકડી હેડી છે બીજા ક્ષેત્રે. અહીંયા હતા, અહીંયાથી બીજે જા, બીજેથી વળી પાછો અહીંયા આવ્યા અને અહીંથી વળી બીજે. ચમ કે મને એવું લાગે છે કે આ રમવાનો કોઈ ઠકણું પડે એવું લાગતું નથી, ચમ કે આ આખો ટાઈમ જ એમ જ આ છે. આ તમે મિત્રો લાઈટ જુઓ, આ ખેલાડીઓની કોઈ કમી નથી. જોતા હોત લઈ દાદો અહીંથી. હે, ત્રણ ટીમ પડે એમ છે, પાંત્રીસ જણા છો અમે. અને માર મેવો કાક અમ્પાયર રાજા રાજુ. વળી પાછું અહીંયાથી આ એક બાજુમાં ખેતર છે, અહીંયા જવાનું છે. અહીંયા વળી કેન્સલ થયું, કેમ કે ગ્રાઉન્ડ નાનું હતું ને દડો આજુબાજુના જે ખેતર વાયેલા છે ને અહીંયા જાય એટલે પ્રોબ્લેમ થાય, કેમ કે એ ખેતરમાં જાય તો ધાન ભાગ, એટલે વળી પાછું એટલા માટે આપણે ચેન્જ કરી નાખ્યું છે. અહીંયા મોટું એક ખેતર છે ને, અહીંયા આપણે જાય. હા, મેં ભાઈ ઓલો એટલે ટ્રેક્ટર લઈને આવ્યો છે, એ પાવડો મારવાનો છે ને પાવડો મારીને પછી ગ્રાઉન્ડ એ કરી નાખ. ત્રણ ઠકડે પડે પણ કોઈ ઠકડું પડતું નથી. ત્રણ ક્ષેત્ર એકદમ એક નવું ક્ષેત્ર ગોચ્યું છે અને ક્ષેત્રમાં ઓન તો તાત્કાલ જ જો ટ્રેક્ટર લાવી દીધું છે પાવડો મારવા. માંડ કરીને એક આ સ્ટેડિયમનું કોણ આ પીચનું ઠકણું પડ્યું. હવે જ મેચ ચાલુ થઈ ગઈ છે. પહેલી મેચ અમારી છે, અમે બેઠા છો અહીંયા અને હવે આપણો દાવ આવે એટલે જવાનું છે. જો અને પાસે પર પાછળ બહુ નજીક છે, જેમ કે એ વાડ છે એટલે દડો અંદર જતો રહે, એટલે દડે દડે પાછું વાળી અંદર દડો ગોતવા જવાનું, એ ટાઈમ વેસ્ટ થાય વધારાનો. અને આ બધી આખી અમારી ટીમ છે.
ખતર રન ગયા ઓગણી ખતર.
સત્તર સત્તર થયા છે.
મિત્રો, લગભગ વાગ્યા છે લગભગ સાંજના સાડા પાંચ અને cricket રમીને આવી ગયા અને પતંગ પતંગ હતા એ બધે પૂરું કર્યું છે. હવે આપણે જશે ઘરે. ઘરે જઈને હવે ખીચડી બનાવવાની છે, કેમ કે ઉત્તરાયણના દાડે આપણે ખીચડી બનાવી. અને જો મિત્રો, વાગ્યા છે સાંજના લગભગ સાડા છ અને મધુર મમ્મી પોતે ઠાકર મહારાજને બેહારે હતા, તમે જુઓ.
સ્વસ્તિક ફાંસી દોડી નાખે, હવે કરે અને પોતાને અહીંયા પધરામણી કરી નાખી પોતાની.
હા,
હે માતાજી બોગર માતાજી માતા પપ્પા ઓદિન કોઈ જોતું ના પપ્પા કાલે નહીં રાખવાના.
તેમ જય જય કર જય.
હા,
ધૂપ કરવાનું હતું એ ખીચડીનું, ઓલા ખીચડીનું કરી નાખ્યું હતું, દીવો કરી નાખ્યો, ચોખા ઘીનો અગરબત્તી કરી નાખી છે અને કંકુના ટીલા કુમકુમ કરી નાખ્યા છે.
પપ્પા ખાવું પપ્પા
આ ધૂપ થઈ ગયો, તમે તારખો કો જો ટીમે ચાલુ કરી નાખી.
મીઠું ખો પપ્પા
આ તમે ખીચડી ખો ભાઈ. જો મધુની ખાવા ખાઈ અને બારે આવી ગયા છે સુલે. સુલે જો જબ્બર દેવતા થાય રહ્યો છે. અને મધુની મધુન તો ઢાડકું બારી મધુને. મીતુ, તમે કાક કો
સબસ્ક્રાઇબ લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ ને કરો ને લાઈક કરો
કો લાઈક કરો કે કરો ટીમી કો લાઈક, હા લાઈક કરો. તો મિત્રો, આખો દાડો utrayan હતી આજે, ત્યાં બધા આખો દાડો ધોડે છે પતંગ ચેડી.
કરો.
હવે બધા થાચે છે એટલે ખાઈ અને હવે પપ્પા કે ઘડીક મારે તાપીને પછી સુઈ જવું છે. તે બધા ઘડીક આયા છે અહીંયા, તાપ થાય છે મસ્ત અને અમે બધા અહીંયા તાપીએ રહ્યા. વળી પાછા મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આવજો. મિત્રો ટાટા કરો, ટાટા ટાટા, રામ રામ, આવજો કે રામ રામ આવજો કે નવા વીડિયો મળશે.
ટાટા ટાટા રામ રામ આવજો.
હવે નવા વિડીયોમાં મળશે.
નવા વિડીયો મળશે.
Bye bye,
Bye bye good bye tata.
good bye, tata. જા.
મને તો બોલ.